એપ્રિલ બે હજાર રોજ પેલગામાં સહેલાણીઓ ઉપર પાકિસ્તાની આતંકીઓએ હુમલો કર્યો અને છવ્વીસ સહેલાણીઓને મોતને ઘાટ ઉતર્યા સમગ્ર દેશ શોકમગ્ન આ પરિસ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને વિપક્ષના બંને સત્ર મલ્લિકાર્જુન ખડગેજી અને રાહુલ ગાંધીજીએ ચિઠ્ઠી લખી અને સંપૂર્ણ વિના શરત સમર્થન આપવાની વાત કરી કોઈ પણ ભોગે પાકિસ્તાની આતંકીઓની આવી હરકતોને ચલાવી શકાય નહીં એને તોડ જવાબ આપો અને કાયમી માટે આ પ્રકારના છમકલા કરતા બંધ થાય એવા પગલા ભરો આ વિશ્વાસને લઈ સેના તૈયાર થઈ હુમલો થયો ઓપરેશન સિંદુરના નામે નવ આતંકી હુમલાના જે અડ્ડાઓ વિશ્વાસ સાથે વાત છે સમગ્ર દેશ સેનાને સેલ્યુટ કરે છે મોદી સાહેબ અનેક વખત બોલતા પણ હતા એકના બદલામાં દસ લાવી છે આંખમાં આંખ મિલાવીને વાત કરી છે જેવા સામે તેવો જવાબ આપશે આવી બધી વાતો દેશના લોકોએ સાંભળી છે પરંતુ સેનાનો વિશ્વાસ તૂટવાનું કામ અને ભારતીય નાગરિકોનો વિશ્વાસ તૂટવાનું કામ એક નાનું એવું ટ્વીટ અમેરિકાના પ્રેસિડેન્ટનું આવે છે અને સીઝ ફાયરનો હુકમ થઈ ગયો યુદ્ધ કે હુમલાઓ બંધ થઈ ગયા આપણે જે પરિણામ મેળવવું તો એ પરિણામ મેળવી શક્યા નહીં ઓપરેશન સિંદૂર એ માત્ર ને માત્ર એક પ્રકારનો પ્રયોગ થઈ ગયો સેનાને સેલ્યુટ આપી તિરંગા યાત્રાનું પ્લાનિંગ કરી નાખ્યું આફતમાંથી અવસરમાં લઈ જવાનું રાજનીતિ નહીં મતદાતાઓને આકર્ષવાનો એક પ્રયોગ જે લોકોએ તિરંગાને ક્યારે સન્માન માન સલામી પણ હકી નથી એવા લોકો માનતા આવા લોકો સત્તામાં બેઠનારા લોકો આજે તિરંગા યાત્રા કાઢે છે હજી માતમ છે તમે ઓપરેશન સિંદૂરનો હેતુ સિદ્ધ કરી શક્યા ખરા તમારી સરકારે ભારતીય બદલો લઈ શક્યા ખરા તમારી સામે પાકિસ્તાને જે રીતે હુમલો કરી અને જે રીતે આતંકીઓને એવો સબક શીખડાવી શક્યા ખરા કે કાલ ફરીવાર આ ચમકલા ન કરે તમને પૂરો પાવરને વિશ્વાસ આપ્યો હતો આ દેશની જનતાએ ને વિપક્ષે પણ તમે નિષ્ફળ ગયા છો વિશ્વગુરુની છબી અને વિશ્વ ગુરુ તરીકેની આપણી ઓળખાણ આપવા માટે થઈને જે લોકો એની સાથે બેઠા છે એ લોકોએ વિશ્વ શોભે એવું આ કાર્ય એને પૂર્ણ કર્યું ખરું આ તમામ સવાલ કોંગ્રેસ પક્ષ અને આમ નાગરિકના છે તિરંગા યાત્રાને અમારી સૌની સલામ પરંતુ રાજકીય પરિપ્રેક્ષની અંદર તિરંગા યાત્રાનો અવસર નથી અને આ અવસરે માત્ર ને માત્ર છવ્વીસ ભારતીય નાગરિકોની ઘરની પરિસ્થિતિ જે છે એની સામે એક વખત નજર કરશો તો ખ્યાલ આવશે બાપ બરાબર સરકારનો શું રોલ અને શું ફરજ હોય એ ફરજ બજાવવામાં ભારતીય જનતા પાર્ટી સરકારને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સંપૂર્ણ નિષ્ફળ ગયા છે